જય શ્રી કૃષ્ણ મિત્ર, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું KewdaTrij વિશે અને તેની વ્રત કથા વિશે. તો ચાલો શરૂ કરીએ. સ્ત્રીઓના તહેવારમાં કેવડા તીજનું વ્રતનું ખૂબ જ મહત્વ છે. આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષના ત્રીજા દિવસે કરવામાં આવે છે. તે દિવસે તીજ હસ્ત નક્ષત્ર યુક્ત હોય છે અને તે દિવસે વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓના સૌભાગ્ય આપવા અને તેમના સૌભાગ્યની રક્ષા કરનારું હોય છે. દેશમાં લગભગ બધી જ જગ્યાએ આ વ્રત થાય છે. આ દિવસે શંકર અને પાર્વતીના શાસ્ત્ર બતાવેલ વિધિપૂર્વક વિશેષ રૂપમાં પ્રાથમિક પૂજા કરવામાં આવે છે. સ્ત્રીઓ આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે અને સાંજે વિધિપૂર્વક શિવ પાર્વતીની પૂજા, આરતી અને કેવડા ત્રીજની વ્રત કથા સાંભળે છે. તે શિવને પ્રાર્થના કરે છે કે મારો પતિ દુધાળુ બને, મારો સુહાગ અમર રહે. રાતે પણ તે પાણી નથી પીતી. વહેલી સવારે સ્નાન પૂજા કરી સૂર્યોદય પછી તે પારણા કરે છે અને ઉપવાસ તોડે છે. કુંવારી છોકરી આ વ્રત દ્વારા એવું માંગે છે કે તેમના ભાવિ પતિ સુંદર અને સુયોગ હોય. ત્રીજના એક દિવસ પહેલા વિવાહિત સ્ત્રીઓ પોતાના હાથમાં મહેંદી મૂકે છે. આ પ્રસંગે ગવાતા ગીતો મધુર ગુણયુક્ત અને મુખ્ય રીતે પતિ, સાસરિયું અને પિયરથી સંબોધિત હોય છે. આ ગીત વર્ષા સંબંધિત પણ હોય છે. આ વ્રતનું વર્ણન શિવ પાર્વતીના સંવાદના રૂપમાં ભવિષ્ય પુરાણના ઉત્તર ભાગમાં મળે છે. તો ચાલો હવે જાણીએ કેવડા તીજની વ્રતની વિધિ. ભાદરવા માસની અજવાળી તીજે સૂર્યોદય પહેલા સ્નાનદીપ વગેરે પરવારીને ભગવાન શિવની કેવડાથી પૂજા કરવી, ઘરને સુંદર રીતે શણગારવું, આખો દિવસ નકોડો ઉપવાસ કરવો, વારંવાર કેવડા સૂંઘીને શિવનું સ્મરણ કરવું, શિવ પાર્વતીની પૂજા કરવી અને વાર્તા સાંભળવી. તો ચાલો હવે જાણીએ કેવડા તીજની વ્રત કથા. એક વખત ભગવાન શિવ અને પાર્વતી વાતો કરી રહ્યા હતા, ત્યારે વાત વાતમાં પાર્વતીએ પૂછ્યું કે હે ભોળાનાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરીવાર અવતાર ધારણ કર્યો ત્યારે તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું તેની તમને જાણ છે? ત્યારે ભોલેનાથે કહ્યું, હે દેવી, તો સાંભળો. બીજે અવતાર ધારણ કર્યા પછી તમે નાનપણથી જ મારું નામ રટણ કરતા હતા. એક વખત નારદ મુનિએ તમારા પિતા હિમાલયની આગળ મારી ખૂબ જ પ્રશંસા કરી, ત્યારે તમે મનોમન ખૂબ જ ખુશ થતા હતા. પરંતુ નારદે તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહ્યું હતું, ત્યારે તમે નારદ પર ખૂબ જ ગુસ્સે થયા હતા. તમારા પિતા જ્યારે તમારા વિવાહ વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરી રહ્યા હતા ત્યારે તમે મનોમન ખૂબ જ મૂંઝવાણા અને તે મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખી સાથે વનમાં ચાલ્યા ગયા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકોની જેમ તે માટીના ઢગલા સાથે રમવા લાગ્યા. તમારા રોમ રોમમાં મારું રટણ કરતું હોવાથી તમે બેભાનપૂર્વક મારું શિવલિંગ બનાવી દીધું હતું અને ત્યારબાદ તમે વનમાંથી કેવડો અને બીજા વનફૂલો તેમજ અન્ય વનસ્પતિ લાવીને મને ખૂબ જ ભાવપૂર્વક ચડાવ્યા હતા. તે દિવસે ભાદરવા માસની અજવાળી તિથિ હતી. વળી તે દિવસે આખો દિવસ તમે કંઈ પણ ખાધા પીધા નકોડો ઉપવાસ કર્યો હતો, પાણી પણ ન પીધું હતું. આમ તો મને કેવડો નહીં, પરંતુ તમે ખૂબ ભાવપૂર્વક આવીને મને તે દિવસે કેવડો ચડાવ્યો હતો. તેથી હું તમારા ઉપર પ્રસન્ન થયો અને તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે કહ્યું કે હે ભોળાનાથ, જો મેં ખરા ભાવથી તમારી ભક્તિ કરી હોય અને રોમ રોમથી તમારું જતન કર્યું હોય તો તમે મારા પતિ બનો, અને મેં તમને તથાસ્તુ કહી દીધું. તમને આખી રાત જાગરણને કારણે અને ભૂખને કારણે ખૂબ જ થાકી ગયા હોવાથી સૂઈ ગયા. જ્યારે તમારા પિતા તમને શોધ શોધતા તમારી પાસે આવ્યા ત્યારે તમે જંગલમાં સૂતા જોઈ તેઓ ખુશ થઈ ગયા હતા અને તમને તેમની પોતાની સાથે આવવાનું કહ્યું. ત્યારે તમે વિના સંકોચે તેઓને કહી દીધું હતું કે તમે શુદ્ધ મનથી મને વરી ચૂક્યા છો. હે દેવી, તમે અજાણ્યા પડી કેવડા વડે મારી પૂજા કરી હતી અને આખો દિવસ ઉપવાસ કર્યો હતો. તે વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા હતા અને તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા. હે દેવી, આમ તો મારી પૂજા બિલીપત્રથી થાય છે, પરંતુ જે દિવસે તમે કેવડો ચડાવ્યો ત્યારથી કેવડો પણ મને પ્રિય છે. અને ભાદરવા માસની અજવાળી તિથિ જો કોઈ ભૂખ્યા પેટે અને પ્રસન્ન ચિત્તથી કેવડા વડે મારી પૂજા કરે તો તેની બધી મનોરથ પૂરી થાય. તો મિત્રો, આ હતી કેવડા ત્રીજની વ્રત વિધિ અને તેની વ્રત કથા વિશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું.